નજીક આવેલા ગાયત્રી નગર નજીક આવેલા મીરા પાર્ક પાસે ભાવનગરના મેયર ભરતભાઈ બારડના ભાઈ રાજુભાઈ બારણ અને મેયર ના ડ્રાઈવર કબીર દર્શનભાઈ ઊભા હતા તે સમયે કોઈ અજાણ્યો વાહન ચાલક પુરપાટ ઝડપે

હતા કોઈક બેઠું હતું એમાં એક ગાડીવાળા ફૂલ ફૂલ સ્પીડથી એટલી બધી સ્પીડથી કે આગલા ઘરેથી એક એક સ્કૂટર ઉડાડતા આવ્યા મારી ગાડી ઉડાડતા આવ્યા સામે એક બાજુ ગાડી પડેલી રોડ એકદમ સુમચામ હોય છે દિવસે પણ સુમચામ હોય છે તો રાત્રે તો કોઈ અવર જવર પણ નથી હોતી એવા વિસ્તારમાં કોઈ વ્યક્તિ એવી સ્પીડથી ગાડી હાકતો આવ્યો કે બીજા ઘરેથી તો સ્કૂટર તાણતો તાણતો આવ્યો ને મારા ભાઈ અરે એ સ્કૂટર ભટકાણો મારો ભાઈ બેભાન થઈ ગયો ઘડીક તો એનો પગ ભાંગી ગયો છે એને એક્સરે લેવા પડ્યા છે મોઢે દાઢીએ ત્રણ ટાંકા આવ્યા છે પણ મારે કોઈ એવી ફરિયાદ નથી કરવી કે કોઈને ડ્રાઈવરને જેણે હાંકી છે એને નુકસાન થાય પણ કોઈ પરિવાર આવું પગલું ન ભરે આવી રીતે કોઈ શીખવા માટે વગર કોઈ ટ્રાય કરે લાઇસન્સ વગર કોઈ આવી ડ્રાઈવ કરે તો સ્કૂલમાં શીખવા જવું જોઈએ અને આવા કોઈને હેરાન સાદા માણસોને સારા માણસોને હેરાન ન કરે એવી પોલીસ ખાતાને મારી મેર આપની ગાડીને પણ બહુ મોટું નુકસાન થયું છે શું કહેશો ગાડીને નુકસાન થયું છે ગાડી તો ત્રણ ચાર કે પાંચ ગુડાડી જે મેં જોઈ નથી એની પોતાની ગાડી પણ કાબુ બહાર જો ન થઈ હોત કોઈ સીધી ગાડી જાત તો ખૂબ નુકસાન થાય ખૂબ પણ એ વંડિયારે ભટકાણી એટલે કેટલાય બચી ગયા છે ઘણું બધું નુકસાન થાય બીજા કોઈને આમાં વાગ્યું છે કોઈ મારા સારથી એટલે કે મારા ડ્રાઈવરને પગે વાગ્યું છે ખબર નથી રિપોર્ટ શું આવ્યો પણ મારા ભાઈને પગે ફ્રેક્ચર અથવા તો ફ્લેટ આવશે એવું રિપોર્ટ દેખાડે ભાઈ પેલા આપનું નામ નામ દર્શન છે દર્શનભાઈ કયા વિસ્તારમાં રહ્યો હું ભરતનગર છું પણ હતા શું બનાવ બન્યો તો મેં તેમના ઘરે બાર ઉભા હતા હા ભાઈ ત્રણ ચાર જણાવ્યા હા એ બધા વાતું છે અમે વાતો કરતા હતા હા ને તમારા બે ત્રણ ઘર મૂકીને આગળ ફોર વ્હીલર અને શરૂ કરી અને ગાડી સીધી શરૂ કરીને સીધી લેવર લેવર આવાજ દીધી બે ત્રણ જણા ને કોને કોને વાગેલું છે એક મને છે એક બીજા ભાઈ છે બે ત્રણ જણા નું છે